અમદાવાદની જ વાત કરી લઈએ તો વરસાદના કારણે અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. અમદાવાદના ચાણક્યપુરી વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. ચાણક્યપુરીમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો પરેશાન થયા છે. સમગ્ર દિવસ દરમિયાન અમદાવાદ શહેરમાં ભારે વરસાદની આગાહી છે. આજે અને આવતીકાલે બંને દિવસ અહીંયા વરસાદી માહોલ જામશે. અમદાવાદ શહેરમાં સતત આ બીજો દિવસ છે જ્યારે વરસાદી વાતાવરણ જોવા મળી રહ્યું છે, ત્યારે આવતીકાલે પણ વરસાદી માહોલ રહેવાની આગાહી અહીંયા હવામાન વિભાગે કરી છે. ત્યારે પૂર્વ અને પશ્ચિમ વિસ્તારની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદી પાણી ભરાયેલા જોવા મળે છે.
અમદાવાદમાં વહેલી સવારથી અને ગઈકાલ મોડી રાતથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ વાત કરીએ તો ચાણક્યપુરી વિસ્તારમાં પાણી ભરાયા હોય તેવી સ્થિતિ રોડ ઉપર જોવા મળી રહી છે. રોડ છે તે સમગ્ર બેટમાં ફેરવાયો હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે બસ હોય કે પછી ટ્રાવેલ અથવા તો ગાડી જે છે તે એના અડધા ટાયર ડૂબી જાય ત્યાં સુધીનો જે છે રોડ ઉપર પાણી ભરાયા છે. મહત્વની વાત છે કે મધ્ય ગુજરાતમાં જે રીતે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, એટલે કે અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારોમાં આજે અતિ ભારે વરસાદ પડી શકે છે. સપ્ટેમ્બર માસની શરૂઆત થઈ છે અને સપ્ટેમ્બર માસની શરૂઆતથી જ જે કહેવાય કે ગુજરાતના મોટાભાગના 206 જળાશયોમાંથી 87% જળાશયોમાં જે છે તે પાણીનું સ્તર વધ્યું છે અને 87 જે ડેમ એવા છે કે જે ઓવરફ્લો થયા છે. 100%થી ઉપરનું જે છે તે પાણી જે ડેમોમાં ભરાયું છે અને અત્યારે હાલ પણ જે સપ્ટેમ્બર માસમાં સાર્વત્રિક મેઘમહેર જે ગુજરાતમાં જોવા મળી રહી છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First, અમદાવાદ.